હાલો આવે. હાલો ફ્રેન્ડ, તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે જાય છીએ પ્લેન શો જોવા.
કઈ જગ્યાએ તો કે?
અટલ સરોવર.
આ જો લોહિતભાઈ નો પેલો બ્લોગ ને પેલી પેલી જ આઈડી છે ને આઈડી માં સપોર્ટ કરજો જેમ બને એમ, ને આઈડી સબસ્ક્રાઇબ કરી નાખજો. મારા કલઈ જાઓ જો છેલ્લે સુધી બ્લોગ.
અને જો બ્લોગમાં મજા આવે તો લાઈક ને કમેન્ટ કરી દેજો.
આ નવું નવું હે, થોડી ભૂલ થતી જાય તો આઈલા રાખીએ.
હા હા, ભલે, હાલો બન્યા રહેજો.
હાલો, હવે આપણે અટલ સરોવર પહોંચી ગયા છીએ અને પબ્લિક જુઓ, બધું રાહ જોઈને કેવું ઊભું છે. હવે શો ચાલુ થાય એટલી જ રાહ છે, તો બન્યા રહેજો વિડીયોમાં.
કેટલી વારે ભાઈ પ્લેન ની કેટલીક વારે?
હજી વાર લાગશે, હજી કલાક લાગશે કે હે અમને આવતું જોઈ છે.
એવું હે?
જો બધા ઊભા થઈ ગયા, જોઈ લે.
આ બધા ઉભા છે, પ્લેન ની વાટ જોઈને ઉભા છે.
હવે આવી જાય લાગે વેલા મોડું, કેમ કે હવે તડકો લાગે બહુ.
હા,
દેખાતું જ નથી મોબાઈલમાં, નથી દેખાય, મને જ દેખાય.
દેખાય છે કઈ? તો વાંધો નહીં, મારામાં હોય ને એવું છે. નહીં ભાઈ, જવું હોય ને આપડે પ્લેન લઈને જવું હોય ને, જવું હોય ને.
હા હા, જવાનું જોઈએ ને.
હા, યો જો આને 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 આવવાનું છે.
જો આવી જો, જો જો આવ્યું, પાછું આવ્યું જો. હાલો, રાજકોટ નું પબ્લિક રાહ જો, કેટલું બધું જો. પ્લેન કઈ આવશે ભાઈ? હા આવે, હાલો આવે, જો આવ્યું, જો આવ્યું, જો આવ્યું.
આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું, આવી ગયું.
ત્રિરંગીની બાજુમાં ત્રિરંગો ભાઈ
હાલો આવ્યું બીજું.
આવ્યું, જો હમ આવી હોય. આવ્યો બે હમામી આવ્યા ભાઈ. હવે જો બે આવ્યા, બે આવ્યા. આ તને ફૂલ ડેન્જર તમને દેખાયું પ્લેન કેવું આવ્યો, એક નંબર.
જો હવે, જો હવે, જો આવી, હવે આવ્યું એક નંબર.
તિરંગા હો ભાઈ, તિરંગા. ભાઈ ભાઈ, બે પ્લેન આવે, જોઈ લ્યો. ફૂલ ત્રણ આવ્યા, ફૂલ સ્પીડ માં ભાઈ.
હાલો હવે
આવ્યું, હાલો દેખ આવ્યું જો.
હાલો
In three, two, one, here we go!
આ ભલાઈ બહુ થઈ જાય ઝૂમ કરવાનું. હવે અમારે ગળો બી ગયો જો.
और ये चले विमान आसमान की ओर, भारतीय वायुसेना के आदर्श वाक्य नभ स्पृशम दीप्तम को चरितार्थ करते हुए।
ઊંચો કેવું થઈ ગયું હે. જો એ જો પ્લેન ઉપર.
ध्यान से देखें, क्योंकि नीचे आते आते अब ये अपनी दिशा नब्बे डिग्री से मोड़ रहे हैं और कुछ ही क्षणों में आसमान में फैलकर आपको दिखाएंगे सूर्य किरण बस।
ઉતારજો મ્યુઝિયા.
लड़ाकू विमानों में से एक છે। और इसी के साथ आपकी
પાછા આવે ભાઈ, પાછા
तीन
આવ્યું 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 ભાઈ.
આવે પાછા. હાલો આવે.
આ બોજ
હા
પ્લેન ક્યાં તું?
हर फॉर्मेशन में लीडर।
પ્લેન ઉપર જો.
और अब आप सुनेंगे कैसे लीडर के आदेश पर आसमान में फैल जाएंगे ये विमान। तो चलिए सुनते हैं लीडर की आवाज सीधा उनकी कॉकपिट से।
હવે અલગ છે પ્લેન, જોઈ લ્યો અલગ.
આવે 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 આવે, જો આ એક આલી બાજુથી આવે, આલી બાજુથી આવે, જો આયો.
અરે બીજું આવ્યું.
આયો આયો, હાલો આવી ગયો.
બાય બાય.
હા.
ઊંધું પ્લેન દેખાવું તમને, ઊંધું ઊંધું પ્લેન દેખાવું જો તમે, ઊંધું પ્લેન દેખાવું જો તમે.
જોઈ લ્યો, મસ્ત એની આકૃતિ બનાવે. આવી ગયો, આવી ગયો, આવી ગયો.
આ મોજ. હા, હવે તો કઈ દેખાય છે?
હવે કાંઈ નથી, પ્લેન જ દેખાય છે ખાલી.
नजरें ले जाएं आपकी बाईं तरफ।
એટલે આમ આમાં હે હજી.
Please shift your gaze towards your left.
અય તું પ્લેન જો ને, પ્લેન આમ જોયું આવ્યું. આ દિલ બનાવ્યું હો ભાઈ ભાઈ, એ જોઈને કહેજો દિલ જ હોય.
દિલ જ છે, દિલ દિલ.
રાજકોટ, આકાશમાં બની રહેલું આ સૂર્યકિરણ હાથ તમારા માટે છે.
રાજકોટ.
હા હા.
And that's our Cupid squadron leader Rahul Singh drawing an arrow through the heart and spreading the love.
હાલો આવ્યું આવ્યું.
હાલો, ફાઇટર પ્લેન નો શો પૂરો થઈ ગયો. જો બધા પોતપોતાના ઘરે આયલા ગયા. જો તમે કેટલું પબ્લિક જાય જોઈ લો.
ભારતીય વાયુસેના બેન્ડની પાસે આવશો.
જો આ બે જો આયો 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 જો.
હાય, આમ વાહે રહી ગયા.
હાલી હાલીને થાકી ગયા ને?
હા, બહુ જ થાકી ગયા આ પ્લેન જોવા માટે.
હવે તારે આવો ને એરોપ્લેન જો.
હા, હવે બીજી વાર થાય ને ત્યારે આવશું જોવા. નહીં ગૌરવ, મજા આવી ને આપણને?
એને મજા આવી ગઈ જો એમ જો.
હા.
આ શું કેવું તારે ભાઈ?
પૂરું થઈ ગયું, હજી જોવું તો કીધું મારે હાંકવું હતું પ્લેન, હવે મારે એને ડ્રોન લઈને આવવું છે.
ડ્રોન લઈને આવું.
હા.
તમને મજા આવી તો લાઈક, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરતા જજો. હજી આવી આવી રીતના નવા નવા બ્લોગ આવતા રહેશે.